પેદા કરી શકો છો. આ ભારતની સનાતનની ભૂમિ છે સાહેબ. હે પીપળો પૂજે, તુલસી પૂજે, પથ્થર પૂજે, પણ સાચી વાત છે ને જે શું થાય છે અને સાચી વાત કેવી રીતની છે એ કોક સદગુરુ પાસેથી જાણી જો. એ પૂજારીના ઓશિયાળા એ દેવ બેઠો છે, ઓમ કુણ કરે છે રખવાળા. જો ઉલટું ના લેતા પાછા. આ દેવના કોડિયા તો એ કૂતરા સાટે ભાઈ, એ કોણ કરે અજવાળા સંતો ભાઈ, ફોગટ જ્ઞાન સી તમારા. જ્ઞાન શું છે વસ્તુને સમજો. ગોરખનાથ જીવા કે ટંકણ દઈને પથ્થર ઘડ્યો ધર્યો સાથી પર પાવ, એ દેવમાં હાથ હોય તો ગળને વાલે કો પેલો ખાવ. મનસા માલડી ગોરખ જાગતા નરને સેવો, અને જાગતા ને સેવો તો મળે નિરંતર દેવો. તમે જાગતા નરને સેવ સુવાળી રતી લાભશી અને ધરી દેવની પાસ, જમવા વાળો જમી ગયો દેવને ના આઈ વાસ. સાહેબ ખૂબ જાગૃત થાજો. પોતાના સ્વરૂપમાં જ્યારે જાગૃત થાવ ને તો તમને સાચી વાત સમજાઈ જાહે. સાચું શું છે? 14 બ્રહ્માંડમાં હે લાખા એક વચન રમી રહ્યું છે અને વચન કોક જાણે છે સંત પુરાણી. ધર્મ છે એ જૂનો રે હરજી, તમે આ બાદ રાખી બોલજો. અને હું કહું તે એ વચને તમે હાલો રે. હા, ભક્તિ કરો તો તમે અગમ ભેદ જાણજો. અગમ એટલે શું છે સાહેબ? જે ગમની આપણને ખબર નથી પડતી એ અગમ છે. અમે જાતા શેર જોવાને એ આખું ગોકુળ જોયા ફરી. કાલે 1 વાગે જ આયા છો, પણ બધું ઠેકાણામાં અમે ઠીક ભાળ્યું. એ મારા નેણોમાં નિરખ્યા અમે હરિરામ. અગમ વાતો ઓળખી લેજો તમે, ખોળીને કરી લ્યો મોય ખરી. બ્રહ્માંડમાં ફરશો ને તો નક્કી તમારે કરવું પડશે. તો નક્કી કરવા વાળો કોણ છે, બોલવા વાળો કોણ છે ને એને તમે ઓળખી લેજો. એ તમારી ભીતર ઠસો ઠસ ભરેલો છે. એક હોયની અણીથી કાણું પાડો ને એવી જગ્યા એના નામ વગર ખાલી નથી સાહેબ. પિંડ બ્રહ્માંડમાં જોઈ લો તપાસી, રામ સમોવડ બીજો કોઈ નથી. પણ કેવી રીતનો છે ને એની જુગતી ગુરુ મહારાજ બતાવે, કોઈક તત્વજ્ઞાની સંત બતાવે. અને એટલે ભારતની સતી તોરલે એવું કીધું, એ દેખા દેખી કરવાને જાય, એ તો નર અધૂરિયો કહેવાય. હાથમાં મૂડી લઈ એ કુવે પડવાન જાય, મૂરખ મૂડી ગુમાય. આવો રે જેસલ રાય, આપણે પ્રેમ થકી મળી જઈએ. સદગુરુ પૂરા હોય તો એ જઈને ભળી જઈએ. ભળવાની વાત કરી હો, પણ અત્યારે ભળાય એવું નહીં એનો વિષય. ને જ્યાં ધર્મ વાળા કે અમે મહાધર્મ વાળા નહીં માનતા, મહાધર્મ વાળા કે અમે સાહેબ વાળા નહીં માનતા, સાહેબ કે અમે નિરોધ વાળા નહીં માનતા, નિરોધ વાળા કે અમે રાધા સ્વામી વાળા નહીં માનતા. એ ડખો સંપ્રદાય પડ્યો છે. સંપ્રદાય જ્યાં ના છૂટે ને, હે સાચી વાતની ઓળખાણ થઈ જાય ને, તો સંપ્રદાય છૂટી જાય. અને જો આપણે હજી સંપ્રદાયમાં હોય ને, તો સમજો કે આપણને ખરા તત્વની આપણને ખબર પડી નથી. એટલે આવા સંતો આપણને વારંવાર ટકોર કરી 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 જગાડી રહ્યા છે સાહેબ. જેમ ભમરી કીટને પકડે ને, પછી એના પર ડંખ મારે. ભમરીઓ કેવી આવે ખબર છે? બધી ભમરીઓ પાછી ઈયળો ભમરી ન બને, પણ ભમરી જયારે ઈયળને પકડવા જાય ને, એટલે ઈયળ અમુક ટાઈમે ગૂંથળું થઈ જાય. આમ ઉપર ડંખ મારે ને એટલે ગૂંથળું થઈ જાય. એ તો ગુરુ મહારાજ જોડે જેવો કોઈ એવો ને, એટલે આપણે કહીએ કે આર્યું કરવાનું છે, એટલે બાપુ એ તો નહીં થાય, આ તો આટલું બધું અમારથી થાય એવું નહીં. ગૂંથળું વળીને બેસી જાય, શું કરે? અને અમુક હોય ને, એટલે ભમરી ડંખ મારે એટલે ઈયળ ઊભી થાય, અને ઊભી થાય એને પકડી જાય, અને એને એના ઘરમાં લઈ જાય. ઘરમાં જ્યાં પછી એ બંધ કરી નાખે, અને પછી એમાં અંદર ઝીણી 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 એકનો એક રણકાર ગું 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 કરે ને, પછી એને બે પોખો ફૂટે સાહેબ ઈયળમાંથી. જ્ઞાન અને વૈરાગની પોખો ફૂટે સાહેબ. અને બે પોખો ફૂટે ને એ આકાશમાં ઉડવા લાગે. આકાશમાં તમને કોઈ ટ્રાફિક નડે એવું? આ તો ટ્રાફિક તો હોય ગોભમાં શું છે, હે કેટલાય મરી ગયા ટ્રાફિકમાં ટ્રાફિકમાં. એ પણ ગધાડાની ગાય ના થાય, એ તો નીચ ગંગામાં નાવા જાય. જોવો ભાઈ, ગધાડાની ગાય નો થાય. મન એનું ભલે નવરાવો ધોવરાવો, એ પણ એનું મન ઉકેડા જાય.
કસ્તુરી ડુંગળી જયારે તમે વાવો ને લસણમાં, અને પછી લસણને ગમે કસ્તુરી સંટાવો, અંતર સંટાવો, ફૂલના બગીચામાં નખાવો ને, પણ એ લસણની ગંધ ના જાય, ના જાય, ના જાય સાહેબ. કુંભમાં જઈને હું તો કહું સ્નાન કર્યું હોય તો ઢાઢા પડવાનું હોય કે ઉકળવાનું હોય? હે, 99% ઉકળ્યું છે, ઠર્યું જ નહીં. શિયાળાના હેમ જેવા એ બેઠા ઠરીને ઠામ, એ સોબત હવે કની કરીએ. આ તો દુનિયા દોરંગી છે, સોબત કોની કરીએ? સાહેબ, સમજવાની વાત છે ને, સંતો પાસેથી સમજાય હો. દુનિયાના કોઈ પણ પૃથ્વીના ગોળામાં ફરો ને તો આરી વાત સમજાશે ને. કેવલ કોઈ સદગુરુ આવા સંતો મળી જાય અને તન મન ધન સાહેબ એકાગ્રતા કરી અને તમે એને આધીન થઈને વાત વાપરો ને તો નાભીમાંથી બહાર નીકળે. ઓહમ રે સોહમ શબ્દ નાભીથી ઉપડે અને એવો શૂન્યમાં જઈ સમાય માડા વીરા. ઘાટ કરાઈ જાય પછી તમારો સાહેબ. અને એટલે સંતો પોકાર કરી રહ્યા છે, જગાડી રહ્યા છે. જો તીરથ તો ને તો આવું કોક કરજો,
આવું કરજો કોક.
કઈક કઈક કુંભમાં જાવું જ જાજો, ના નહીં, પણ આયા પછી આવું કોક કરજો તો તમારી યાત્રા છે ને જાત્રામાં પરિવર્તન થઈ જાય. કંઈક જીવનમાં સારું જીવન જીવી લો સાહેબ. ખૂબ વિનંતી કરું છું મારી દીકરીઓને સાહેબ કે તમે ખૂબ સારું ધ્યાન રાખજો ભણતરમાં. યુવાનોને ખાસ વિનંતી કરું છું કે તમે વ્યસનથી મુક્ત બનજો સાહેબ. તમે અત્યારમાં મોબાઈલો લઈ લઈને ફરો છો ને મોબાઈલમાં ટેટસો મૂકો છો ને, અને ટેટસમાં પાછા મૂકે કે રોણો તો રોણાની રીતે ને રોણાને કોઈ ફરક ના પડે. હવે તમે વિચાર કરજો કે તમારા મોબાઈલમાં નંબર કના શીખો, પાકિસ્તાન વાળાના ખરા, બાંગ્લાદેશ વાળાના ખરા કોઈ? તો તમારા હગવાલાના તમારા ભૈયાના નંબર છે. હવે તમારા ભૈયાના સ્ટેટસ બતાવો છો તમે.
હગાવાલા.
અને હવે તો પાછું નવું નીકળ્યું છે, નવું નવું આય આય કરે છે. હવે તો લગ્નમાં પેલી હળદી રસમ ને પીઠી રસમ ને, એક બાજુ સમાજ એક બાજુ મહારાજ, એકતા કરી કરી નાખે, ખોટા ખર્ચમાંથી તમે બહાર આવો અને એક બાજુ નવું નવું કાઢ્યો છે. પણ એ તો એનો કોઈ વોક નહીં, બધા એ ભેળા થઈને સમાજમાં એ નક્કી કરે છે, પણ ઘેર કોઈ ચાલતું નહીં હોતું.
ના.
એ તો મુસુ વાકડા વબડી વબડીને પંચાયતો કરવા બેઠા હોય, પણ ઘેર ઘરવાળા કે શું કરીને આયા કે આવું કે એ સાલે નહીં, આપણા છોકરાના લગ્ન આવે છે ને. તરત જ ઢીલા. એટલે મારી દીકરીઓને ખાસ પ્રાર્થના કરું છું, કારણ કે જે સંતને જન્મ આપે છે ને એ ભારતની માં છે સાહેબ. કેમ કે સંતોએ કીધું છે, મહાપુરુષોએ શાસ્ત્રોમાં વર્ણન કર્યું છે, એ જનેતાનું સર્જન કર્યું, ઘરે ઘરે ન પહોંચી વળાયો ત્યારે પ્રભુએ માનું સર્જન કર્યું. 9 માસ જેને એ ઉદરમાં રાખ્યો અને ખૂબ પ્રેમથી સિંચન જેનું કર્યું. 9 માસ જેને માએ આ ઉદરમાં રાખ્યો હશે ને માને પૂછો સાહેબ કેમ કેમ છે. તમે જાજો મંદિરે જાજો, ના નથી, પણ તમારી જનેતા બેઠી હોય ને એના પગે લાગીને જાજો, તમારા બાપાને પગે લાગીને જાજો. કારણ કે પૃથ્વી ઉપરનો કોઈ ભગવાન, કોઈ દેવી દેવતા છે નહીં, પણ તમારા માન બાપ છે ને મોટામાં મોટા ભગવાન છે. આપણે સાખીમાં બધા વર્ણન કરીએ છીએ સાહેબ. પ્રથમ પહેલા કોને સમરો, કોને લેવા નામ, માતા પિતા છે ગુરુ પહેલા આપણા, પછી લે અલગ પુરુષ નામ. તમે જો મંદિરે માવા લઈને જો છો, ધધાયો લઈને જો, પણ તમે વિચાર કર્યો છે તમારી જનેતાને કોઈ દાડો પગે લાગ્યા છો? અને જનેતાને જો કદાચ હમું બોલતા હોય અને બાપાને કદી પગે ના લાગતા હોય તો એ દેવી દેવતાને પગે લાગવાનો કોઈ અર્થ નથી સાહેબ. એ તો અનાદિની છે, બ્રહ્માંડની જનેતા છે, એમ ખબર છે કે આર્યો ચમચમ આવ્યો છે. એ વળતે કોઈ દાડો પાછા કોઈને આપવા જ દીધા નહીં. કેમ કે દેરીનો પગાર થતો કંસાઈ.